જય શ્રી કૃષ્ણ મિત્રો, મિક્કી કુમાર પટેલ Malatajથી આપ સૌને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ આપવા માટે આવ્યો છું. મારી શુભકામનાઓને સ્વીકાર કરશો એવી અપેક્ષા છે. બે હજાર પચીસ આવી રહ્યું છે, તો બે હજાર પચીસમાં ઘણા બધા બદલાવ લાવવાની જરૂર છે. એ બદલાવ લાવવા માટે ખરેખર આપણે પોતાએ બદલવું ખૂબ જ જરૂરી છે. માટે હું તમારી સામે બાર વાતો લઈને આવ્યો છું. મારી ઈચ્છા છે કે તમે એને ધ્યાનથી સાંભળો અને જો તમને આ વાત પસંદ આવે તો તમારા મિત્રો, તમારા સ્નેહીજનો સાથે આ વાતને શેર કરજો. તો હું મારી વાતને આગળ મૂકું છું કે આજે બે હજાર પચીસ આવી રહ્યો છે. બે હજાર પચીસમાં ખરેખર દુનિયા દુનિયાની અંદર એટલી બધી એટલો બધો બદલાવ આવી રહ્યો છે. ખરેખર આ બાર વાત હું તમને જે કહેવા માગું છું એ તમે જો ખરેખર ધ્યાનથી સાંભળશો અને એનો તમારા જીવનમાં અમલ લાવશો તો ખરેખર તમારી જિંદગી બદલાઈ જશે. માટે જ મેં કહ્યું છે કે બે હજાર પચીસમાં જિંદગી બદલાઈ જશે. તો એમાંની પહેલી વાત છે કે ઓછું બોલવાનું રાખો. તમે જે બોલો એના કરતાં ઓછું બોલવાનું રાખો, જેથી તમારે આગળ જીવનમાં આગળ વધતા તમને ઓછા સંઘર્ષનો સામનો કરવો પડશે. બીજી વાત છે કે ના બોલતાં શીખો. સમયસર જો તમે ના બોલી નાખશો તો આવનારા સમયમાં તમને એ વાતની તકલીફ નહીં પડે. કારણ કે ઘણો સમય એવું બનતું હોય છે કે જે સમયે ના બોલવાનું હોય એ સમયે આપણે ના નથી બોલતા, જેને કારણે આવનારા સમયમાં આપણને એનો બહુ જ મોટો ગેરલાભ થાય છે. મતલબ કે તમે સમજી ગયા હશો કે ના બોલવું કેટલું જરૂરી છે. તો ના બોલતા અને કહેતા શીખો. પછી કોઈપણ વાત, ત્રીજી વસ્તુ છે કે કોઈપણ વાતમાં તરત હા ન પાડવી. કોઈપણ વાત હોય તમે એને સાંભળો, વિચાર કરો, સમજો અને એના પછી તમે હા પાડો. કોઈપણ વાતમાં તરત જ હા ન પાડવી જોઈએ. એમાંની ચોથી વાત છે કે સમજી વિચારીને નિર્ણય લેવો જોઈએ. તમે તમારી જિંદગીની અંદર જે નિર્ણય લેશો એવી જિંદગી તમારી બનવાની છે. તો તમે જીવનમાં સમજી વિચારીને નિર્ણય લેજો, જેથી કરીને તમને ભવિષ્યની અંદર વધારે ગ્રોથ જોવા મળે. પછી એમાંની પાંચમી વાત છે કે પોતાના કામમાં ધ્યાન લગાવો. તમે જે પણ કંઈ કામ કરતા હોય એ જો તમે ધ્યાન લગાવીને કામ કરશો તો ખરેખર તમે જીવનમાં સફળ જ થશો.
એની હું તમને બાંહેધરી આપું છું. પછી એમાંની છઠ્ઠી વાત એવી છે કે કોઈની જોડે બહેસ ના કરો. કોઈ બી વ્યક્તિની વાત તમે સાંભળો, એનાથી તમે સમર્થ હોય, અસમર્થ હોય, પણ એમની સાથે બહેસ ના કરો. તમે એમને સ્વેચ્છાએ આદરપૂર્વક જણાવી દો કે ભાઈ, તમારી વાત સાથે હું આ સહમત નથી કે હું તમારું આ કામ નથી કરી શકું એમ, પણ વધારે બહેસમાં ના પડો, ચૂપ થઈ જાઓ. પછી તમારી વાત મૂકીને તમે ચૂપ થઈ જાઓ. પછી આગળ વધીએ તો એમાંની સાતમી વાત જોઈએ તો કોઈને વધારે જ્ઞાન ના આપો. ખબર છે આપણી પાસે ઘણું બધું નોલેજ છે, તો એવું નોલેજ સામેવાળા વ્યક્તિ પાસે બી છે, તો કોઈને વધારે જ્ઞાન આપવાની કોશિશ ના કરો. હા, એકવાર એમને કહી દો, તમારી પાસે જે નોલેજ છે તમે એકવાર એમને કહી દો, પણ એમને તમે પ્રેશરાઇઝ ના કરી શકો કે આવું જ કરવું જોઈએ. માટે વધારે જ્ઞાન આપવાથી આપણે બચવું જોઈએ. પછી આગળ વધીએ તો આઠમી વાત એ છે કે અમીર બનો, તમારા વિચારો અને પૈસાથી પણ. અમીર બનવું હાલની તારીખમાં ખૂબ જ જરૂરી છે, કારણ કે જીવનની અંદર પૈસા વગર કંઈ જ છે નથી. અને પૈસાની સાથે સાથે જો તમારા વિચારો બી અમીર હશે ને, તો તમે જીવનમાં ખૂબ જ આગળ વધશો. પછી આગળ વધીએ તો નવમી વાત એવી છે કે જ્ઞાનવર્ધક પુસ્તકો વાંચો અને અમલ કરો. જે તમારા જ્ઞાનને વધારો કરાવે તમારી જિંદગીની અંદર, તો એવા પુસ્તકો તમે વાંચો અને એનો અમલ કરો, જેથી કરીને તમે પ્રગતિના રસ્તે આગળ વધી શકો. પછી આગળ જોઈએ તો દસમો નંબર પર આવે છે કે સાફ કપડાં પહેરો. સાફ કપડાં એટલા માટે કે ઘણા વ્યક્તિઓ એક એક બબે દિવસ જૂના પુરાના કપડાં પહેરે છે, તો તમે જેટલા સાફ કપડાં પહેરશો તો તમારું સામે ઇમ્પ્રેશન એ પ્રમાણેની સારી પડશે. માટે મારી મારા કહેવા પ્રમાણે તમે સાફ કપડાં પહેરો, દરરોજ કપડાંને ધુઓ. હું તો કહું તમે દિવસમાં ત્રણ ત્રણ વાર કપડાં બદલો, ત્રણ ત્રણ વાર નવા નવા કપડાં પહેરો. જેટલા વધારે સારા કપડાં તમે પહેરશો, જેટલા વધારે સાફ સ્વચ્છ કપડાં પહેરશો, તમારો કોન્ફિડન્સ લેવલ એટલો જ જોરદાર હશે અને જીવનમાં તમે કોઈ પણ કામ કરશો, કોઈ પણ કામમાં તમે પાછા નહીં પડો, એ મારી ગેરંટી છે. પછી અગિયારમી વાત એવી છે કે વાતો સાંભળતા શીખો. કોઈપણ વ્યક્તિ સાથે તમે વાતચીત કરી રહ્યા છો, એ એમની વાત મૂકી રહ્યા છે, તો એને પહેલાં સાંભળો, પૂરેપૂરી સાંભળતા શીખો. તમે વાતને કટ ના કરો, વાતને અધૂરી ના છોડો, એ વાતને પૂરેપૂરી સાંભળો, એને સમજો અને એના પછી તમે એમને સારો જવાબ આપી શકો છો. અને આગળ વધીએ તો બારમા નંબર પર, મતલબ કે છેલ્લા નંબર પર છે કે કોઈની બુરાઈ ન કરો. આપણે જિંદગીમાં કોઈની પણ બુરાઈ કરવી જોઈએ નહીં.
જેથી કરીને સામેવાળાને ખોટું લાગે. કોઈપણ વ્યક્તિની આપણે બુરાઈ કરીએ એના કરતાં સારું છે કે સમય સમયને સમય ઉપર છોડી દઈએ, કારણ કે સમયે સમયે દરેકને દરેક વસ્તુનું ભાન થઈ જ જતું હોય છે. માટે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. તો નવા વર્ષમાં આજે બાર વાતો છે એનો અમલ કરશો પછી જુઓ તમારી જિંદગી કેવી બદલાય છે. તો ચલો મારા વાલા મિત્રો, સ્નેહીજનો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર મને સાંભળવા બદલ. જે મને સાંભળ્યા છે એનો જિંદગીમાં અમલ કરજો, તમે ખૂબ જ આગળ વધશો. તો મારા નવા વર્ષના હાર્દિક શુભકામનાઓ છે તમને કે તમારું નવું વર્ષ ખૂબ જ સારું જાય અને ખૂબ જ પ્રગતિ કરો. તે મુજબ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી.